વીજળીના ધાંધિયાથી પરેશાન ગ્રામજનોનું રોષે ભરાયેલું ટોળું પીજીવીસીએલ કચેરીએ દોડી આવ્યું. ઘોઘા ગામે પીજીવીસીએલ સામે ગ્રામજનોમાં રોષ ભભૂક્યો છે. અંદાજિત અઢાર હજાર લોકોની વસ્તી ધરાવતા ગામમાં વારંવાર ખોરવાતા વીજ પુરવઠાની ફરિયાદો ગ્રામજનો કરીને થાકી ગયા છે. ગ્રામજનોની ફરિયાદ પીજીવીસીએલના અધિકારીઓના બહેરા કાને અથડાતા ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી છે. ઘોઘા ગામમાં લાંબા સમયથી વીજ ધાંધિયાના કારણોસર આમ જનતા ત્રાહિમામ પુકારી ઉઠી છે. વીજળીના ધાંધિયાથી પરેશાન ગ્રામજનોનું રોષે ભરાયેલું ટોળું રાત્રે પીજીવીસીએલ કચેરીએ દોડી આવ્યું હતું. ઉનાળાની કાળઝાળ અસહ્ય ગરમી, બફારો અને ભારે ઉકળાટમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા આમ જનતા પરસેવાથી આકુળ વ્યાકુળ થઈ જતી હતી. એવામાં બે દિવસથી પડી રહેલા વરસાદના કારણે દિવસ રાત ગાજવીજ લાઇનોમાં ફોલ્ટ સર્જાય છે અને આજે ઘોઘા ગામમાં કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાઈ જતા ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. એક બાજુ બફારો તો બીજી બાજુ વરસાદ, તેવા સંજોગોમાં ખાસ કરીને વૃદ્ધજનો અને નાના ભૂલકાઓની હાલત દયનીય બની રહે છે. આ ઉપરાંત વીજ પુરવઠાની અનિયમિતતાની સીધી અસર લોકોના કામધંધા, રોજગાર ઉપર પણ પડે છે. દિવસ દરમિયાન વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોવાની સાથોસાથ રાત્રિના સમયે પણ લાઇટ ચાલી જતી હોવાના બનાવો કાયમી બની રહ્યા છે. વીજળીના ધાંધિયાથી પરેશાન ગ્રામજનોનું રોષે ભરાયેલું ટોળું જ્યારે આજે પીજીવીસીએલ ખાતે પહોંચ્યા ત્યારે કચેરીના હેલ્પલાઇનના ફોન અને મોબાઈલ બંધ હાલતમાં હતા, તેમજ આજે કચેરીમાં કોઈપણ વીજ કર્મચારી પણ હાજર નહીં હતા. ત્યારે ઘોઘા પીજીવીસીએલના નાયબ ઇજનેર ડી આર તાવિયાડ પણ કદાપી ફોન રિસીવ કરવાની તસદી ઉઠાવતા નથી. પરિણામે આવા કાળઝાળ ઉનાળાની ગરમીમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતા હોય તંત્રને જાણ કરવી તો કોને અને કઈ રીતે જાણ કરવી એ બાબતે ગ્રામજનો રાંક બન્યા છે. રૂબરૂ જઈને અસંખ્યવાર ઉગ્ર રજૂઆત કરવા છતાંય વીજ તંત્રના અધિકારીઓ મગરમચ્છ જેવી જાડી ચામડી ઉપર ફરિયાદની સોયની કશી જ અસર થતી નથી. ત્યારે ઘોઘાની જનતાને ભોગવવી પડી રહેલ અનિયમિત વીજ પુરવઠાની સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ થાય અને લોકોને વીજ પુરવઠો નિયમિતપણે મળતો રહે એવી વ્યવસ્થા કરવા ઘોઘાના ગ્રામજનોમાંથી ઉગ્ર રોષ સાથે જબ્બર માંગણીઓ ઉઠવા પામેલ છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
સવારે એક વાગે ને એક વાગે બંધ છે, બાર વાગે પછી બંધ છે, કાંઈક વાંધો તો હોવો જોઈએ ને. શું વાંધો?
આગળ જાઓ.
ખાલી ઈ કયો તમે ક્યાં તમે આટલો બધું એક કર્મચારી દેખાતો નથી તમારો.
આ ઘોઘા તાલુકો છે, એની નીચે કેટલા ગામડા લડે છે, તો ક્યાં છે બધા કર્મચારી? એકાદું તો રાખાય ને. બધા જાય છે.
અરે, આ મોબાઈલ ચાર્જર કરવા ગયા હતા.
મોબાઈલ તો સ્વિચ ઓફ છે.
તમે ક્યાં કોઈના ફોન ઉપાડો છો? કોઈના ફોન નથી ઉપાડતો, એકેયના ફોન નથી ઉપાડતો. એટલા બૈરા ફોન કરે, આદમી ફોન કરે, કોઈના ફોન નથી ઉપાડતો.
કર્મચારીને ફોન લગાડો, ક્યાં છે, બોલાવો એને કે અહીં આવ્યા છે ગામમાં.
કર્મચારી ફોન લગાડો તમારે જ્યાં અહીંયા હાજરમાં હોય ને. અત્યારે નાઇટ ડ્યુટીમાં કોક તો હશે ને.
ના ના, બોલાવો. આજે તો કેસનો ઠીક જાય હરફેરીનું છે તો ઘરે ઘરે કોઈ ના કરે જવાનો તમે લાઈટ જવાની.
ચલો, તમારી પીજીવીસીએલમાં શું કામગીરી છે ભાઈ?
અમારે કોલ સેન્ટરમાં કામ.
કોલ સેન્ટરમાં કામ. તમારા મોબાઈલ ચાલુ છે કે બંધ છે? બતાવો ને મોબાઈલ. આ કેટલા વાગ્યાનો લાઇટ ગયેલી છે?
એક એક વાગે.
એટલે અત્યારે કેટલા કર્મચારીઓ અહીંયા હાજર છે?
કોઈ નથી.
કોઈ નથી?
હા.
અચ્છા, કોઈને ફોન લગાડો ને તમે બોલાવો ને અહીંયા. તમારી પાસે તમારો મોબાઈલ એ નથી ચાલુ?
સ્વિચ ઓફ તમારો.
અચ્છા, અહીંયા ફોલ્ટ સેન્ટરનો નંબર એ ક્યાં છે?
એ સ્વિચ ઓફ.
બતાવો, એ બતાવો. કેટલા ફોન છે ટોટલ અહીંયા?
બે.
એક જ, એક લેન્ડલાઇન છે ને કા છે?
મારું નામ અ, શેખ મોહમ્મદ શોએબ હસન છે. હું ઘોઘા ગામનો જ રહેવાસી છું. આજ રોજ રાતના દિવસે અ, સવારની લાઇટ ગયેલી હતી. સવારે આઠથી અગિયાર વાગ્યે ગઈ હતી, પછી અ, બાર વાગ્યાથી બાર વાગ્યા સુધી હતી લાઇટ, પછી એક વાગ્યાની લાઇટ ગઈ હતી તો એક અત્યારે અત્યારે લાઇટ આવી છે. અ, જો એમાં આજે ગરમી બહુ જ છે, બરાબર છે. અને આજે વરસાદ પડ્યો છે, આજે કાલે ને આજે વરસાદ પડેલો છે. ગઈકાલે પણ લાઇટ નહોતી, થોડોક ટાઈમ ગઈ હતી ને આજે પણ આખો દિવસ એક વાગ્યાથી લઈ ને અત્યારે લા- અત્યારે લાઇટ અત્યારે આવી છે, બરાબર છે.
કેટલા વાગે આવી લાઇટ?
અ, અત્યારે જસ્ટ આવી છે, દસ થી પંદર મિનિટ થઈ છે.
કેટલા વાગ્યા છે અત્યારે?
અ, અત્યારે આઠ વાગ્યા છે, સવા આઠ થયા છે એમ, બરાબર છે. છોકરાઓ પરેશાન છે, બરાબર. ગરમીના લીધે નાના બાળકોને કેવી રીતે સાચ- સાચવવા? આખા ગામ આખા ગામમાં અ, ખૂબ જ ગરમી છે. જોકે આજે વરસાદ પડેલો છે, સરસ વાત છે. આખા અમે અત્યારે રજૂઆત કરવા આવેલા છે. અત્યારે કોઈ હાજર નથી, બધા ગુમલી ગયેલ છે એ વાત થઈ છે અ, શેખ સાહેબ સાથે. અધિકારીઓ કોઈ હાજર નથી. એમની સાથે ટેલિફોનિક વાત થઈ છે કે ભાઈ, હવે હમણાં આવી જશે લાઇટ અને દસ પંદરમાં જો કે આવી ગઈ છે. હવે અત્યારે લેખિતમાં પણ રજૂઆત કરીએ છીએ. અને જ્યારે લાઇટ જાય છે તો એપ્રેન્ટિસો સતત અ, મોબાઈલ નથી આવતો. અત્યારે આજે તો ફોન બંધ જ હતો, એટલે અમે અહીંયા અ, ગામવાળા સાથે રૂબરૂ અ, રજૂઆત કરવા આવ્યા છે અને આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં આવું ના થાય. Thank you.